તો પાટનગર Gandhinagar માં આવેલી ધીરુભાઈ અંબાણી ઇન્સ્ટિટ્યૂટ તરફથી હેકાથોન ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જેમાં આધુનિક ટેકનોલોજી યુક્ત તમામ ભાગ લેનાર વિદ્યાર્થીઓ વિવિધ પ્રોજેક્ટ બનાવ્યા હતા, જે પ્રોજેક્ટ વિદ્યાર્થીઓએ ફક્ત 48 કલાકમાં બનાવ્યા હતા. 25 પ્રોજેક્ટ શોર્ટલિસ્ટ કરવામાં આવ્યા. આ પ્રોજેક્ટ સામાન્ય માણસોને ટેકનોલોજી કેવી રીતે મદદરૂપ થઈ શકે તે એજન્ડાથી બનાવવામાં આવ્યા હતા.
બહુ સરસ અને એકદમ ઇનોવેટિવ ઇનિશિયેટિવ ધીરુભાઈ અંબાણી કોલેજ તરફથી, મેનેજમેન્ટ તરફથી અને સ્ટુડન્ટ્સ તરફથી લેવામાં આવ્યો છે. તો આજની આ ટેકનોલોજીની દુનિયામાં હેકેથોન નામની આ ઇવેન્ટ છે કે જેની અંદર છેલ્લા 2 દિવસથી બધા જ જે સ્ટુડન્ટ્સ અને જે બી લોકો છે એમણે પાર્ટિસિપેટ કર્યું અને જે અત્યારની ટેકનોલોજી છે એના ઉપર એ લોકોએ પ્રોજેક્ટ્સ બનાવ્યા કે how can make it more simplify. એના ઉપર જે છેલ્લા 2 દિવસથી કામ થયું અને જે બધા સ્ટુડન્ટોએ પ્રોજેક્ટ બનાવ્યા એ પ્રોજેક્ટો આજે બધા રજૂ કર્યા અને એની અંદર એઝ એ જજ મેં પણ કામ કર્યું છે અને 25 જેવા પ્રોજેક્ટો અમે શોર્ટ લિસ્ટ પણ કરેલા છે આજે.
તો અમારી જે IEEE student branch છે અમારી કોલેજની, ધીરુભાઈ અંબાણી કોલેજની, તો એ છેલ્લા 4 વર્ષથી લાઈક ગુજરાત સેક્શનમાં બહુ ઊંચું નામ છે અમારું ને અમે છેલ્લા 5-10 વર્ષથી આ હેકેથોન એવરી યર કરાવતા હોઈએ છીએ. અને એ ઉપરાંત આ હેકેથોનમાં રેકોર્ડ બ્રેકિંગ 1000 સ્ટુડન્ટ્સે પાર્ટિસિપેટ લીધો હતો, પાર્ટિસિપેશન કર્યું હતું અને એમાંથી 100 પ્રોજેક્ટ ટીમે ફાઇનલ પ્રોજેક્ટ સબમિટ કર્યો હતો. એમાંથી અમે 25 ટીમ્સને શોર્ટલિસ્ટ કર્યો છે એઝ અ વિનર. લાઈક એ લોકોનું હવે પ્રેઝન્ટેશન થશે ને એના બેઝિસ પર અમે ટોપ 3 ટીમ, જે કદાચ ગુજરાતની ટોપ 3 ટીમમાંથી એમનું નામ હોઈ શકે છે, એ રીતની અમે ફાઇનલ વિનર લિસ્ટ ડિક્લેર કરશું.